અમારે વિજયભાઈ 100 રૂપિયા ભલામણા. મારું બોકડા પરિવાર જો મારી મેલડીના બનીને બેહે અને બીજે માથું નમાવા દઉં ને, કોઈના હોશિયારા રવા દઉં તો તો બોકડાની મેલડી નો કહેવાય બાપ. આ મહાવીર બીજે, હા, આ બરકભાઈ, આ મહાવીર બોડા.
મારી અરદાય હે મારી વેલનો વટા જાય નહીં જાય ના. પણ ક્યાં ગઈ મારી બોકડાના કલ ભાગલાની મેલડી ક્યાં ગઈ?
આ મેલડીની મોજ, હા, આ મેલડીની મોજ, હા.
મારી હાલ કેવાનો મારી બોકડાની મેલડીને બદાન હોય નહીં હોય ના. અરે બાપ, ભલે દુઃખ પડી જાય, વિપત પડી જાય, મને સમાજની માલપા મને બોકડાની મેલડી એકદમ ટપોરો મારો બાપ. હજો મધરાતના ગદરે હાલી નો આવું ને તો તો મને બોકડાના કલ ભાગલાની માલપા બેઠેલી મેલડી નહીં બાપ.
મને પારકા ગામના પાદર લઈ જઈ મને છેતરતી નહીં મારી દેવી દેવી દેવી. મને પારકા ગામના પાદર લઈ જઈ મને મેલડી ક્યાંય છેતરતી નહીં. મારા વાલાનો વિહામો, મારી દેવીનો વિહામો.
એ મારા વાલા, એ મારા વાલાના વિહામાં.
હે મારી દેવી દેવી રે રે મારા વાલા. એ બદલો કહે કે બદલાયું હલકી પેલી કરે દિના માલા માલા માલા.
હા હા, મારી મોજ, હા મારી મોજ, હા હા, મારું બોકડા પરિવાર, હા મારું બોકડા પરિવાર.
દાન ડાલે માલ બાજા મોટા હોય બસ કાલા કાલા કાલા.
હા નાગર.
તમે ઉડી જાવો પંખીડા પાકુ માલા, હે મારા વાલા, હે મારા વાલા ના
મારે બાબો 200 રૂપિયા આપે માં જાદુ હતો. એમ રોય બાપ, એમ રોય બાપ.
એ જાગો માનવા જાગો. બાદલ વરસી રે સરોવર ચલી પડ્યા. બાદલ વરસી રે સરોવર ચલી પડ્યા.
અને આ તો માને યાદ કરી, દાદાનો આશરો બાકી છે. આ જેના આશરે આપણે બેઠા છીએ એ મારા થોભણ દાદા તો બાપાજી બાકી છે. બોલાય બોલાય મને મારા થોભણ દાદા ને બોલાય. અને ભલા મારા એક દાણ તો અમારી બાબરકોટની મારી પાળિયાની ધરતી માથે ઠાકરની સાક્ષીની માલપા હું દાદો પરિવારનો વડવો બોલું અને બોલી તો બીજું એટલે આય ભાઈ બોલો કહું ક્યાં ગયો ભાઈ ફીણ વાળો ભાઈ? અય ફીણ કોઈ પાસે ભાઈ કહું બો કહું બો બનાવો બનાવો ગાય કા બનાવો હાલો. ક્યારે કટારા દાદા વાંકડા કાલા થોબડ દાદા ગેડા ડાલ જાતી ફોજુમાં બાપા જીતવા. અરે રે તારે મરવા.
આજ તારી પીઠ સુરવીર દેખાડતા નહીં. પણ નકર તારી સયાર બોલે દાદા મેરા. અરે રે, આ તો કાયર ઘરની સદા.
વાગે સુતા લાગે પડે કાયર માગે. એ દાદા ધરતી ફોજું ફરતી વિનાશ કરતી, વેદ વલે દાદા વિનાશ કરતી વેદ વલે.
ઘોડીલે બનતા દિલ નહીં ડરતા.
અમારે આજ એની વાડી આજ પ્રસંગ છે. નાનભાઈ લગરાભાઈ એક 500 રૂપિયા આપીને દાદાના વધાવે. બાપ વાડી વાળા જેની વાડી આજ અમારા દાદા બેઠા છે ને, એને તાળે પાડો, તાળે પાડો. અમારો દાદો પરિવાર વધાવી લો. નાનભાઈ લગરાભાઈ ને વધાવી લો મારા બાપ. અને મારા લગરા બાપાની વાડી છે બાપ, મારા થોભણ બાપાનો ઓરડો. હા હા હા. એ હાલો મારું દાદા.
હાલો હાલો, આજ મારે ગોબર દાદાનો ભરોસો રાખે અને ભલા મારા જો દુખડા ભાગીને ભૂકો ન કરું એટલે તો તો મને જાદવ કુળમાં મને થોભણ દાદાનો કોઈ માને નહીં બાપ.
ઘોડલિયો ઘુમાયો દાદા, ઘોડલિયો ઘુમાયો. એ ઘોડે ચડીને રણમાં હાલ્યા, એ ઘોડે ચડીને રણમાં હાલ્યા, ઘોડલિયો ઘુમાયો, એ ઘોડલિયો ઘુમાયો, સુરવીર ઘોડલિયો ઘુમાયો.
હા હા, થોભણ તો અને એમાંય આજ મારું જાદવ પરિવાર બાપ, મારું બોકડા પરિવાર આખો દી દાદાનું જો નામ લઈને હવનમાં બેઠું હોય અને અત્યારે દાદા જો આવ્યા ને ભલા મારા માથું ન નમાવે તો તો મારા થોભણ દાદાને ખોટું લાગે. હાલો મારું જાદવ પરિવાર બાપ કે વાલા લાગે રે એમને પ્યારા લાગે રે, મારા થોભણ દાદાનું નામ એમને વાલા લાગે રે. આ ભણાની મોજ. હા, અને પાંચ જણા આવો, પાંચ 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 ઉભા રહ્યો, ભીખાભાઈ ઉભા રહ્યો. પાંચ જણા આવો, બોકડા પરિવારના આવો, દાદા કહો બાપા ઉભા થાવ, 5-10 જણા ઉભા થાવ. આવી તક નહીં મળે બાપ. અહીં દુબે સમા સમા તમે બે હોય મોટા, તમારું કામ નથી આવો. મોટા મોટા 5-10 જણા આવો બાપ. વાલા લાગે રે.
મારી વસ્તી આમ તો મારા તઈ રહી જો, આમ તો મારી વસ્તી આમ તો માગે એ દઈશ હો.
દાદા હું એ કહું, મેં કે દાદાના થઈને જો દુઃખ નો આવે ભલા માણા. આ પેલો વધાવો છે ત્રણ નો બાપ. દાદા માથે ભરોસો રાખો તો દુઃખ આવવા દે તો તો બાપ મારા થોભણ દાદા કોઈ દુનિયા માને નહીં બાપ.
એ વધાવી લો, વધાવી લો, દાદાને વધાવી લો બાપ. દાદાનું બોકડો પરિવાર.
હાલો હાલો.
એ વધાવી લો બાપ.
જોતા નહીં જડે રે મનખો પાછો નહીં મળે રે. લે લઈ લે લઈ લે લાભ મનખો પાછો નહીં મળે.
આ દાદા 100 રૂપિયા આપે.
અરે બાપ, અને આટલું બધું મારા બાપુએ પરિવાર બેઠું છે અને દાદાને કહું પાય છે. કોણ કહે છે કાલો રાવલ દેવ દેવ.
રત્નાભાના નામ માથે 100 રૂપિયા આપે બાપ. અમારા મોહનભાના નામ માથે 100 રૂપિયા આપે બાપ.
અને મારા બાપુ જો દાદા કહુંબો પીતા હોય અને વસ્તુ જો અહીં બેઠી હોય, વસ્તુ હો હો રૂપિયા આપીને કહુંબો ન પાય ને તો તો વાડીની બાજુમાં બેઠેલો ઠૂલી જાય બા, ઠૂલી જાય બા.
અમારા મગન બાબુ બોકડાના નામ માથે 200 રૂપિયા બાપ દાદુ આપે. આ મારા મગન ભાનો પરિવાર. હા હા, બળદેવ બળદેવ. અમારા ખુનાભાઈ બોકડા 100 રૂપિયા, બોકડા 100 રૂપિયા.
હા, કોઈ બાકી ન રહેતા મારા બાપુ.
મારો શિવા ભાનો પરિવાર 500 બાપ.
પડે એ બોલા ધોડા રે લડે, એ બોલા તલવારે રમે, દાદા રમવા આવે.
રામગોપાલભાઈ, હરસેમભાઈ,
આ બધો પૈસો હવે આમાં વાપરવાનો કે એમને લઈ જવાનો?
એ લઈ જાય.
આમાં શોખ નથી પડ્યો આપણે વાપરવાનો.
એ તાર.
આ વાડી વાળા આમ જો, અમારા ભાણિયાને આમ જો હપ્તાનો ભારો ન દેતા વસ્તી.
હા, ભાણાને શું છે બાપ? ભાણાના તો 100 વરાના કરે, એની માટે આ સેવા જ ભાણા એમને કરીને જ ખમા કે દાદા પેલા છે બાપા બતાવો. પેલા તો ભાણાના વાડી વાળા ખમા કે બાપ, આ જેના આશરે આપણે બધા આનંદ કરી રહ્યા છે એના ખમા પેલા કે. અમારે શિવાબાના નામ માથે અમારે બેન એક 200 રૂપિયા આપી અને બાપ આજ મારા થોભણ દાદાને રૂ લગાડે છે કે દાદા આજ તારું દાદો પરિવાર, હા હા મહાવીર, હા મહાવીર, હા, એ મારું બોકડા પરિવાર તારા આશરે આવી આનંદ માને. અને ભલા મારા જો તન મન ધનથી મોજ કરે અને દાદો મોજ ન કરાવું તો તો મને થોભણ દાદા કોઈ માને નહીં બાપ. થોભણ દાદા અમારે એક બેન 100 રૂપિયા આપે, મા દાદો આપે, આ દાદા દાદો આપે બાપ.
બાયુવાર ઘડિયા એના પાલિયા પુરાના, બાયુવાર ઘડિયા એના પાલિયા પુરાના.
હા સનાભાઈ, હા મારા સનાભાઈ લાલભાઈ ની મોજ. હા,
એ બેટી વાર ઘડિયા એના પનડા દુભાના, બેટી વાર ઘડિયા એના પનડા દુભાના. અને એટલું કે ક્યાં ગયા મારા સુરવીર, ક્યાં ગયા?
અમારે રત્ના દાદાના દીકરી છે બેન, 100 રૂપિયા આપે બાપ, દાદા દાદો આપે. બીજા રત્નાબાના નામ માથે બીજા 100 રૂપિયા આવે. બીજા રત્ના દાદાના નામ માથે 100 રૂપિયા. ધન્યવાદ મારી દીકરીઓને બહેનોને ધન્યવાદ બાપ.
કદાચ દીકરી દીક પડી જાય, વિપત પડી જાય અને એ કોઈ દીકરી બદ્રીનાથના ગજરાની માલપા કોઈ સુરવીરને યાદ કરે અને જો દીવામાં દિવેલ પૂરે અને જો એમ આવીને ઉભા ન રહે ને તો સુરવીર ભાડે નહીં બા.
અને જાજો સમય નથી લેવો, હવે જાજો ટાઈમ નથી લેવો. બે કડીની માલિકા મારા ભોપા કાકાને યાદ ન કરું તો જ ભલા માણા મારી પાળિયાદની ધરતી લાજે બાપ. આ એનું સપનું હતું. સાંભળો મારી વસતી.
યાર, મારો ભોપો પટિયાર નામ છો.
4 8 12 11 છે દાદા.
એનું સપનું છે હો.
આ હિંમત દાદા એને યાદ કરું છું. આપણો બોકડા પરિવાર બાપ મારા ભોપા કાકાને એક દાણ યાદ કરી લઉં, ત્યાર પછી બીજા ભુવન લઉં, જાજો ટાઈમ નહીં લઉં. સાંભળો મારી બોકડાની વસતી, સાંભળો ભોપો પટિયાર બોલે. મારી એક દી પાળિયાદની ધરતી માથે એ મારે દાદાનો જગન યાદરમાં છે, મારા દાદાનો જગન. મારા ભોપાભાઈ પટિયાર આના મનને એક વાર્તા હતો કે દાદા મારી માનો મઢ થયો, માનો શનિપાઠ કથા સપ્તાહ પારાયણ માનવા, પણ પાળિયાદની ધરતી માથે એક દાડો તો ભોપલો કરું ને બાપ.
આ બધા હેઠે બેઠા.
આજે મારા ભોપા પઢિયાર ને બોલાવો, એ મારો બોકડા પરિવાર મારા ભોપા પઢિયાર ને યાદ બોલાવો. 100 રૂપિયા અમારા બાબા કાકાના ઘરના છે ને 100 રૂપિયા આપીને આજ પઢિયારને સારું લગાડે છે બાપ. અમારે બેન બરવાળા વાળા 100 રૂપિયા આપીને આજ પોતાના ભાઈ સારું લગાડે છે. મારું દાદો પરિવાર બાપ.
એ દાદો રંગે એ દાદો રણે ચડ્યો.
હા, મારા ભોપા કાકાની દીકરી 100 રૂપિયા આપે. હા, અમારે બીજા બેન 100 રૂપિયા આપે બાપ. બે બેનડીઓ ભાણીબા છે. હા, ભાણીબા અને બીજા એક બેન 200 રૂપિયા આપી અને આજ પટિયારના હારું લગાડે મારું બોકડા પરિવાર બાપ મારા ભોપા કાકાના નામમાંથી ઊભા થઈ જાય, એકદમ ઊભા થઈ જાવ. આજ મારા પટિયારનું સપનું જો પૂરું કરવા મારું દાદો પરિવાર બેઠો હોય ને તો આજે એના હાથમાં મારી પાસે રાજી થઈ જવું પડે બાપ. આ પટિયારને ભાઈ આજ તો વસતી વાલી રે. આ પાળિયાદ આ તુલસા વાળા જમાઈની મોજ. હા, એ મારા મોહન ભુવાને બોલાવો, બોલાવો, મારા પટિયારને બોલાવો, મારા ભુવાને બોલાવો. જગજી અમારે યારની ધરતી માથે મારો ભૂ આવી આકલા મારે બાપ. જો આ દાદાના આશરે બાપ મારો મોહન ભૂ અને મારા ભોપો પડી જાય ક્યાંક આકલો મારે ખમા કે અને ખમા પછી ખોટ આવવા દો તો મારી વસ્તી મને મારશે.
વારે આવે રે સુરવીર.
ભોપા કાકાના જમે છે ભાઈ મોટા, એક 500 રૂપિયા આપી ભોપાભાઈ ને હારો લગાડે, મારા મોહન ભુવન હારો લગાડે બાપ. હા હા, જમાઈની મોજ. હા હા, જમાઈની મોજ. અમારે બીજા બે.
અમારા વકીલ સનાબેન છોકરો છે ને ભાઈ, એક 500 રૂપિયા આપીને મારા ભોપા કાકાને હારો લગાડે. હા હા હા, મારું બોકડા પરિવાર, હા. સરસ્વતી માં, મેલડી માં, પૂરા પૂરા દાદા.
જય.
લાવો, પાણી આપો.